ચાલો, રેડી છો બધા? ચારે ખૂણે ચાર આકારના ઘર છે, ત્રિકોણનું, ચોરસનું, લંબચોરસ અને વર્તુળનું, બરાબર? જે આકારનું નામ દઉં એ ઘરમાં બધાએ ઘૂસી જવાનું. જે નહીં જઈ શકે એ આઉટ. ચાલો, વર્તુળ, ગોળ. ચાલો, એ ત્રણ જણા આઉટ. કોણ ગયું? શિવમ. પછી ઓલો કોણ બીજો ગયો ત્યાં? હાલો, મયુરભાઈ આઉટ. હાલો, બાકીના બધા વચ્ચે દોડે પાછા. દોડો. ત્રિકોણ. હાલો, છેલ્લે કોણ ગયા? હેતભાઈ ને કુશભાઈ આઉટ. નિર્ણય લેવામાં વાર કરે એટલે આઉટ. ચાલો દોડો, કાનાભાઈ દોડો. ચાલો, ચોરસ. ચોરસ ક્યાં છે? હાલો, બે આઉટ, બે આઉટ.